શિયાળાની શરૂઆત થતાં જ ગરમ કપડાં પહેરી નીકળતા લોકો દેખાઈ રહ્યા છે. તો સુરતીઓ માટે દર વર્ષે તિબેટિયનો ગરમ કપડાં વેચવા surat આવે છે. દર વર્ષની જેમ આ વર્ષે પણ તિબેટિયનો સુરતમાં ગરમ કપડાં વેચવા આવી ગયા છે અને અડાજણ ખાતે આ ગરમ કપડાનો માર્કેટ શરૂ પણ થઈ ગયો છે. તો surat મનપાના ગટર સમિતિના ચેરમેન હસ્તે આ માર્કેટનું આજ રોજ ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું, તેની પર નજર કરીએ. રાજ્યમાં ઠંડીનો ધીમે ધીમે પગ પેસારો થઈ રહ્યો અનુભવ થઈ રહ્યો છે. વહેલી સવારે અને રાત્રિ દરમિયાન ફૂલ ગુલાબી ઠંડીનો અનુભવ પણ થઈ રહ્યો છે. ત્યાં ઠંડીની સાથે તિબેટિયન લોકોનું પણ આગમન થઈ ગયું છે. સુરતમાં તિબેટિયન માર્કેટ શરૂ થઈ ગયું છે. તિબેટીઓના માર્કેટ છેલ્લા બે વર્ષોથી સુરતના રાજમાર્ગ અને ત્યારબાદ ગાંધીબાગ પાસે ભરાતી હતી. surat મેટ્રોની કામગીરી બાદ આ માર્કેટ હવે સુરતના અડાજણમાં ભરાય છે. જે શુક્રવારના રોજ surat મહાનગરપાલિકાના ગટર સમિતિના ચેરમેન અને ગોરાટ અડાજણ રોડના કોર્પોરેટર કેયુર ચપટવાલાના હસ્તે તિબેટિયન માર્કેટ શરૂ કરાઈ હતી. આ પ્રસંગે સ્થાનિક નગર સેવકો સહિત મોટી સંખ્યામાં સ્થાનિકો અને તિબેટિયન વેપારીઓ હાજર રહેવા પામ્યા હતા.
આજરોજ આપણે તિબેટિયન માર્કેટનું ગરમ કપડાના વેચાણના માર્કેટનું ઉદ્ઘાટન અડાજણ ખાતે કરવામાં આવ્યું છે. આપણે જાણીએ છીએ તેમ વર્ષોથી, એટલે કે પેઢીઓથી, છેલ્લા ચાર દાયકાથી તિબેટિયન માર્કેટના નિરાશ્રિતો સુરતમાં આવે છે, પોતાના દુકાનના સ્ટોલ કરે છે અને ગરમ કપડાનું વેચાણ કરે છે. surat મહાનગરપાલિકા અને સુરતીઓએ હંમેશા આ તિબેટિયનોને ખૂબ સારો આવકાર આપ્યો છે. તેઓને દરેક પ્રકારની સગવડ પૂરી પાડવામાં પણ surat મહાનગરપાલિકા અગ્રેસર રહી છે અને તેઓને વેપાર ધંધામાં પણ સુરતીઓનો ખૂબ સારો પ્રતિસાદ મળ્યો છે. આ વર્ષે પણ આપણે surat મહાનગરપાલિકાએ પોતાની રીતે પ્લોટ તો મેળવ્યો છે, પરંતુ તેના માટે તમામ પ્રકારની મંજૂરીઓ અને સુગવડો સુવિધાઓ તાત્કાલિક ઉપલબ્ધ થાય તે માટે પણ surat મહાનગરપાલિકા અને અમારા કોર્પોરેટરોએ ખૂબ સારી મદદ કરી છે અને તેના પરિણામે આ વખતે સમયસર માર્કેટનું ઉદ્ઘાટન થઈ ગયું છે. મને આપેલ માહિતી મુજબ આપણે આ માર્કેટ લગભગ ફેબ્રુઆરી મહિના સુધી ચલાવવાના છે અને મને ઉમ્મીદ છે, મને આ વખતે ખાતરી છે કે આ વખતે ખૂબ સારા રીતે આ લોકોનું વેચાણ થશે અને સુરતીઓ આ તિબેટિયન માર્કેટનો ખૂબ મોટા પ્રમાણમાં લાભ લેશે. મને એ વાતનો પણ આનંદ છે કે તિબેટના ભાઈઓ બહેનો જે રીતે કપડાં, ફક્ત કપડાનું વેચાણ નથી કરાતા, પરંતુ પોતાની સંસ્કૃતિ પણ, સંસ્કૃતિથી સુરતના લોકોને અવગત કરાવે છે, પોતાની સંસ્કૃતિથી સુરતના લોકોને માહિતગાર કરે છે અને સુરતના લોકો પણ ક્યારે તિબેટિયન માર્કેટ અહીં ખુલે તેની કાગ ડોળે રાહ જોતા હોય છે. અમે તો રમૂજમાં કહેતા હોય છે કે જ્યાં સુધી તિબેટિયન માર્કેટ સુરતમાં ખુલતું નથી ત્યાં સુધી સુરતમાં ઠંડી પડતી નથી. આ પ્રકારનો પ્રેમભાવ સુરતીઓ અને તિબેટિયનો વચ્ચે રહ્યો છે.
सबसे पहले मैं यहाँ के जितने भी पब्लिक है उन सबको मैं गुड मॉर्निंग और हार्दिक दिल से धन्यवाद करता हूँ। और सबसे पहले आज हमारा यहाँ पे टिबेटन स्वेटर मार्केट का आज उद्घाटन ओपनिंग हुआ है। और उसके बाद जो हमारा इस साल जो हमारा मार्केट जो है यहाँ पे अपने मकाई पुल पार करके अडाजन क्षेत्र में आ, सरिता सागर रोड के सामने अपना ऑपोजिट रिवर हाइट्स बिल्डिंग के बिल्कुल सामने यहाँ लगा है मार्केट। और अभी मार्केट लगा के लग अभी मार्केट स्टार्ट हो गया है और इस लास्ट डेट हमारा फरवरी फरवरी पंद्रह तक रहेगा, दो हज़ार पच्चीस तक।
कितने स्टॉल लगे हैं?
यहाँ पे हमारा एक सौ इकसठ स्टॉल लगे हुए हैं अभी।
और कौन कौन सी वेराइटीज surat के लिए आप लाए हो?
अ, इस बार जो हम हर साल ये कोशिश करते हैं कि हर साल कुछ नए नए लाएं। हम हमारे पास यहाँ छोटे बच्चे से लेके बड़े तक के लिए हर तरह के अलग अलग तरीके के हमारे पास वैरायटी है और, और हम ये आशा करते हैं कि यहाँ पे हर साल ज़्यादा से ज़्यादा कस्टमर आए और यहाँ पे भरपूर शॉपिंग करें।
रेंज कहाँ से स्टार्ट है और कहाँ तक है?
हमारा मार्केट में यहाँ स्टार्टिंग रेंज है सौ रुपये से स्टार्ट होता है और उसके फिर लास्ट एंडिंग या तो दो हज़ार या तो पच्चीस तक ऐसे तो।
સુરતમાં દર વર્ષની જેમ આ વર્ષે પણ ઠંડીના ચમકારાની સાથે તિબેટિયન લોકોનું પણ આગમન થઈ ગયું છે અને ગરમ કપડાં લેવા સુરતીઓ હવે તિબેટિયન માર્કેટમાં પહોંચી જશે. Bureau report, G twenty news.